વડોદરામાં વિધાનસભા દંડકના વિસ્તારમાં દબાણો જોવા મળ્યા હતા. બાળુ શુક્લના વિધાનસભા વિસ્તારમાં દબાણો જોવા મળ્યા હતા. લોકોએ તળાવમાં ગેરકાયદે બ્રિજ અને મકાનો બનાવ્યા હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ તેમના દ્વારા દબાણો દૂર કરી તળાવનું બ્યુટિફિકેશન કરવા રજૂઆત કરાઈ છે. તો સ્થાનિક કાઉન્સિલરોને સાથે રાખી બાળુ શુક્લએ રજૂઆત કરી હતી, જ્યાં કલેક્ટરે દબાણોનો સર્વે કરી આ દબાણો દૂર કરવાની ખાતરી આપી છે.
વડોદરામાં મહાનગરપાલિકાના તંત્રના પાપે વિકાસ અનેકવાર અટવાયો, અનેકવાર ગૂંચવાયો અને અનેકવાર અવળા પાટે ચડી ગયો. ત્યારે આજે ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ પોતાના મત વિસ્તારમાં ચાલતા વિકાસના કામોના સુપરવિઝન અર્થે સ્થાનિક કાઉન્સિલર અને સંગઠનના હોદ્દેદારોની સાથે નીકળ્યા. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ પોતાના મત વિસ્તારમાં ચાલતા રામનાથ તલાવ અને વાસ તલાવના બ્યુટિફિકેશનની કામગીરીનું નિરીક્ષણ કર્યું. રામનાથ તલાવ અને વાસ તલાવના બ્યુટિફિકેશનના કામના નિરીક્ષણ અર્થે બાલકૃષ્ણ શુક્લ પહોંચ્યા ત્યારે તેમની સાથે સ્થાનિક કાઉન્સિલર સ્નેહલ પટેલ, હરીશ જિનગર, જેલમ ચોકસી, નંદા જોશી સહિત સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાલકૃષ્ણ શુક્લએ કડક સૂચના આપી છે કે જે વિકાસના કામોમાં રૂકાવટ આવી છે તેમાં ગતિ લાવવામાં આવે. રામનાથ તલાવ અને વાંસ તલાવમાં જે ગેરકાયદેસર દબાણ છે તેને ત્વરિત દૂર કરવાની પણ આદેશ બાલકૃષ્ણ શુક્લએ આપ્યા છે. સાથે સાથે વીઆર ટોકીઝથી રામનાથ તલાવ અને રામનાથ તલાવથી ગાજરાવાડી જતા રસ્તાને પહોળો કરી અને ટ્રાફિક ભારણ હળવું કરવા માટે પણ દિશા નિર્દેશ કરવામાં આવ્યા છે. ત્યારે આશા રાખીએ કે બાલકૃષ્ણ શુક્લ જે આજે સુપરવાઇઝન કરવા નીકળ્યા હતા, વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ આરસ મળી અને વિકાસના કામોમાં ગતિ લાવે.
રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આવેલા તળાવો અને તળાવોમાં કોર્પોરેશન દ્વારા બ્યુટિફિકેશન અને રિસ્ટોરેશનનું જે કામ સોંપવામાં આવ્યું છે, તો એ કામગીરીમાં અવરોધરૂપ કેટલાક દબાણો છે. એ દબાણોને સમજવા માટે અને દબાણો દૂર કરવા માટે થઈને શું કરવું જોઈએ તેના માટેના કોર્પોરેશનના અધિકારીશ્રીઓ અને અમારા એ વિસ્તારના કાઉન્સિલર મિત્રો અને સંગઠનના ટીમ સાથે એની વિઝિટ કરી છે અને હમણાં અમે કલેક્ટર કચેરી આવ્યા છે. કલેક્ટરશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે અધિકારીઓને, ટૂંક સમયમાં જ એનો સર્વે થઈને એમને નોટિસો આપવામાં આવશે અને ત્યારબાદ એ તમામ દબાણો હટાવવામાં આવશે, જેથી કરીને આગામી દિવસોમાં એ વિસ્તારમાં વોર્ડ નંબર 14 અને 16માં પૂરનો પ્રમાણ નહીં રહે એ માટેના પ્રયત્નો છે.
માનનીય મુખ્ય દંડકશ્રી અને રાવપુરાના ધારાસભ્યશ્રી એમની સાથે જે આજે ચર્ચા થઈ અને એમણે જે રજૂઆત કરી, એમાં વડોદરા મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં કેટલાક તળાવો જેવા કે રાજારાણી તળાવ, અજબ તળાવ, પદમ તળાવ, દંતેશ્વરનું તળાવ, રામનાથ તળાવ, એ બધા તળાવનું મહાનગરપાલિકા દ્વારા એક સંભવિત આયોજન એનું ઊંડા કરવાને બ્યુટિફિકેશન માટેની એક યોજના અને કોન્સેપ્ચ્યુલાઇઝેશન ચાલી રહ્યું છે.